નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
ખેડા જિલ્લાના કપડવંજ મુકામે માગશર સુદ બીજના શ્રી બહુચરમાતા મંદિરે ભવ્ય પ્રાગટ્ય દિનનો રસરોટલી પ્રસાદનો વિશેષ મહિમા. માગશર સુદ બીજ એટલે મા બહુચર માનો પ્રાગટ્ય દિવસ અને રસ રોટલીની પ્રસાદી. કહેવાય છે કે માગશર સુદ બીજના દિવસે માના પરમ ભક્ત પરમ પૂજ્ય શ્રી વલ્લભ ભટ્ટજીની લાજ સાચવવા સ્વયં પ્રાગટ્ય થયા હતા અને સૌ મેવાડા જ્ઞાતિજનોને રસ રોટલીની પ્રસાદી પીરસી હતી. તો આવો આપણે માતાજીના મંદિરના પૂજારી શ્રીની સાથેથી આ બાબતને માહિતી મેળવીએ, જેથી માગશર સુદ બીજના દિવસે રસ રોટલીની પ્રસાદીનું શું મહત્વ છે. સાથે સાથે આ દિવસે ધોળીકુઈ વિસ્તારમાં આવેલા શ્રી બહુચર માતાજીના મંદિરે રાત્રિના નવ કલાકે આનંદ ગરબાના પાઠ સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા હતા, જેમાં આનંદ ગરબાના મંડળ સાથે ભજન મંડળના બહેનોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વેશભૂષા સાથે કાર્યક્રમમાં ખૂબ સુંદર આયોજન કર્યું હતું. સાથે સાથે આમંત્રિત મહેમાનોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ નિહાળવા કપડવંજ નગરના સૌ માઈ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા હતા. Bureau report, G P M C News twenty four by seven live, Kapadvanj.
છે કપડાની ઉપરથી બે નેપકિન મંગાવું છું.
દુર્લભ દર્શન તારા દુર્લભ સુવાળે વાળી મા જય બહુચર વાળી કેટલા ભર રણ ચોર માં કેટલા
બહુચરમાના પ્રાગટ્ય દિન તરીકે ઉજવ્યો અને સૌ દર્શકે આવનાર સૌ માઈ ભક્તોને ત્રણસો ને
कुछ इस प्रकार था। पैरों की उत्पत्ति की ब्रह्मा जी ने, विष्णु जी ने किए भुजाएं प्रदान, शिव जी ने दिया मुखमंडल, अग्निदेव ने किया आंखों का निर्माण। इसी प्रकार देवी भगवती का जन्म हुआ।
कर्म मैं, मोक्ष भी मैं, प्रकाश मैं, अंधकार भी मैं, मार्ग मैं, लक्ष्य भी मैं, मोह मैं, त्याग भी मैं, कण भी मैं।
રાજને દરબાર.
રમતો ભમતો રે આવ્યો સોનીડાને દ્વાર. ઓલી સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જાગ. અલી સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જાગ. માના
એ મારા પરિવારનો પાલવ સમારજે હો અખંડ સૌભાગ્ય મને રાખજે હો. એ મારા વીરાની વેલ તું વધારજે હો, પાપીનો ચૂડલો અમર રાખજે હો.
જય મા બહુચરમાં. માગસર સુદ બીજ એટલે મા બહુચરમાનો પ્રાગટ્ય દિવસ. આ દિવસે સૌ ભક્તોને રસ રોટલીની પ્રસાદી આપવામાં આવે છે. કહેવાય છે કે વર્ષો પહેલાં માના પરમ ભક્ત પરમ પૂજનીય શ્રી વલ્લભ ભટ્ટજી અને સાથે કાળારામનું સ્વરૂપ ધરીને મા બહુચરમાને સાથે નારસંગવીર પ્રાગટ્ય થયા હતા અને સૌ જ્ઞાતિજનોને રસ રોટલીની પ્રસાદી પીરસી હતી. આ રીતના મા બહુચરમાએ તેમના પરમ ભક્ત ભટજીની લાજ રાખી હતી. આજે જ્યાં જ્યાં મા બહુચરમાના મંદિરો આવ્યા છે ત્યાં ત્યાં રસ રોટલીની પ્રસાદી અપાય છે. ત્યાં ખૂબ જ ધામધૂમથી માના પ્રાગટ્ય દિન તરીકે ઉજવવામાં આવે છે. કપડવંજ નગરમાં આવેલા શ્રી બહુચર માતાજીના મંદિરે પણ માગસર સુદ બીજના દિવસે ખૂબ જ મોટા પ્રમાણમાં ભક્તો મા બહુચરમાના દર્શનનો લાભ લીધો હતો. સાથે સાથે રસ રોટલીની પ્રસાદી પણ આપવામાં આવી હતી.
આશરે ત્રણસો ને પચાસ કિલો જેટલો રસમાં બહુચરમાની પ્રસાદી સૌને પીરસી. સાથે સાથે માના પ્રાગટ્ય દિન નિમિત્તે રાત્રિના સમયે આનંદના ગરબાના પાઠ સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો રાખ્યા હતા, જેમાં આનંદ ગરબાના મંડળો સાથે ભજન મંડળો અને વિશેષ વાત કરીએ કે આ જે ઉત્સવ ઉજવાતો હોય છે, આ જે અહીંયા આગળ કાર્યક્રમો થતા હોય છે માના આંગણમાં, અમારે અહીંયા આગળ આપણે જોઈએ તો સિત્તેર પંચોતેર એંસી એંસી વર્ષના માજીથી માંડીને પચીસ ત્રીસ વર્ષની નવી આવેલી વહુઓ પણ આ કાર્યક્રમોમાં ભાગ લેતા હોય છે અને ગરબે ઘૂમતા હોય છે અને ખૂબ સુંદર સારા એવા કાર્યક્રમો કરતા હોય છે વેશભૂષા સાથે. એ પણ ખરેખર એક જોવાનો લહાવો. તો આ રીતના માં બહુચરમાનો પ્રાગટ્ય દિન તરીકે માગસર સુદ બીજના દિવસે ઉજવાય છે. જય મા બહુચરમાં.